હાર્દિકભાઈનો વિરોધ થઈ રહ્યો છે. હાર્દિકભાઈના નામ સાથે, હાર્દિકભાઈના ફોટા સાથે ઘણા સમાચાર ફરી રહ્યા છે, કારણ કે એમણે જે રાજકીય રોટલા શેકવાની વાત કહી ને, તમે ભાજપ બોલ્યા ને, વાત એ જ છે કે ભાજપમાં કોણ જોડાયું, એ બાબતે તમે શું કહેશો કે હાર્દિકભાઈએ જે પક્ષ પલટો કર્યો, આંદોલનમાં તો હતા, તમે બધાએ સાથે કામ કર્યું, કોંગ્રેસમાં પણ રહ્યા, એ હદે વિરોધ કર્યો કે કોઈ વિચારી પણ ના શકે. એક સમય તો એવી વાત હતી કે કોંગ્રેસની સરકાર બને તો મુખ્યમંત્રી હાર્દિકભાઈ, પણ પછી એમણે પક્ષ પલટો કર્યો, વંડી ટપી, એ બાબતે શું કહેશો?
જો ભાજપમાં અમે પણ ગયા હતા અને અમે ત્યારે પણ વિરોધ કર્યો હતો. અમારો વિરોધ ત્યારે સ્પષ્ટ હતો કે ખાલી ને ખાલી સમાજના નામ ઉપર એક ખરાબ રાજનીતિ થઈ રહી છે, સમાજના દીકરાઓના ભોગે કંઈક ને કંઈક પોલિટિકલી ષડયંત્રો ચાલી રહ્યા છે. ત્યારે અમે જ્યારે ભાજપમાં ગયા, જે વસ્તુઓ અમે સ્વીકારી કે ઓકે તમે આટલું આપો છો, આજ અમારા સમાજના વડીલોની માન્ય માંગણીઓને અમે ધ્યાનમાં લીધી કે એમની વાતને અમે સમજી અને અમે સ્વીકાર્યું કે કઈ વાંધો નહીં, અનામત નથી આપી શકતા તો એટલે અન્ય અન્ય વસ્તુઓ તમે આપો છો તો અમે સ્વીકારીએ છીએ. ત્યારે અમારો પણ વિરોધ થયો હતો. આંદોલનમાં એ લોકો બધા કોંગ્રેસ સાઈડ જતા રહ્યા, બધું સમી સાડ્યા પછી, બધું પત્યા પછી ભાજપમાં જાય છે. તો હવે હું એવું માનું છું કે વિરોધનો અવકાશ નથી, વિરોધ કરતા હવે અવકાશ એ વાતનો છે કે જે માંગણીઓ હજી અધૂરી છે, જે માંગી રહ્યા હતા આપણે, જેનો આપણે ભાજપ સરકારથી વિરોધ હતો, એ માંગણીઓ સત્તા પક્ષમાં બેસીને તમને ઉપાડવાનો મોકો મળ્યો છે તો ઉઠાવવું જોઈએ. એ ઉઠાવતા નથી એટલા માટે એના ઉપર આંગળી ચીંધવામાં આવે છે. હમણાં હાર્દિકભાઈ સત્તા પક્ષમાં બેસીને બોલવા માંડે કે ભાઈ તમારે અનામતનું શું થયું, તમારે શહીદોને નોકરી આપવાની વાત હતી, તમે કીધું તું તો શું થયું? તો એ વાતને એક વજન મળે, એ વાતને એક જગ્યા મળે, હવા મળે. પણ એવું નથી થઈ રહ્યું, એટલા માટે આંદોલનને એક નેગેટિવ દ્રષ્ટિથી જોવામાં આવે છે, રાજકીય રોટલા શેકવાનું નામ આપવામાં આવે છે. મેં તમને ત્યારે પણ કહ્યું, અમે ભાજપમાં રહીને ભાજપ સામે બળવો કરેલો છે. અમારી વાત એ જ હતી કે અમને તમે જે વાત કહીને લાવ્યા હતા, તમે અમને કીધું કે અમે આટલું આપીએ છીએ, અમે ખુશ હતા. અમને થયું કે સત્તા પક્ષમાં બેસીશું તો કંઈક આ માંગણીઓ પૂરી કરશે. અમે સત્તા પક્ષમાં રહીને બહુ બધા ધમપછાડા કર્યા, પરંતુ નહીં, ઇલેક્શનોની ઇલેક્શનો જતી રહી છતાં પણ આજ પણ શહીદ પરિવારના દીકરાઓને નોકરીઓ નથી મળી. આ સૌથી મોટી અમારા સૌની કઠણાઈ છે, અમારા પણ દુઃખની વાત છે. એટલા માટે અમે બોલતાય અમને સંકોચ થાય છે કે હવે ક્યાં ન્યાયની વાત કરીશું અને કોના માટે લડીશું, અને લડીશું તો જીતશું કે નહીં એ પણ એક ડર હોય છે અમને.
જી રેશમાબેન, છેલ્લો સવાલ પૂછવો છે કે આ નિવેદન સામે આવ્યું ત્યારબાદ જે જે લોકો લડ્યા હતા પાટીદાર અનામત આંદોલન માટે, એ લોકો વચ્ચે વાતચીત થઈ હશે, શું વાતચીત થઈ, શું ચાલી રહ્યું છે? કારણ કે વાત તો એ જ છે કે ભલે હાર્દિકભાઈનું નામ ચાલી રહ્યું છે, પણ સવાલ તો એ તમામ ઉપર થશે કે જે લોકો ચહેરો બન્યા હતા અને આજે રાજકીય કોઈ પાર્ટીમાં કામ કરી રહ્યા છે.
હું એ જ કહું છું કે સમાજના વડીલોના કહેવા પ્રમાણે જે તે સમયે નિર્ણય કરવામાં આવ્યા હતા. આજે ઘણા બધા સમાજના વડીલોને એવો રંજ છે, એવું દુઃખ છે કે ભાઈ સમાજની, પટેલ સમાજની દીકરી હતી, એને પદ છોડવું પડ્યું. તો સામે આજે જોઈએ છે તો ભૂપેન્દ્રભાઈ પણ પટેલ સમાજમાંથી આવી રહ્યા છે. તો એવા કોઈ દુઃખ ને એવા કોઈ વાક્યનો અવકાશ નથી રહેતો કે કદાચ કોઈ વડીલ લાગણીવશ બોલે, અથવા તો બની શકે કે એની પાછળ પણ કોઈ પોલિટિકલ કારણ હોઈ શકે, એની પાછળ પણ એવું હોઈ શકે. કારણ કે તમે જ તમારા સ્ટેટમેન્ટમાં હમણાં જ જે કરશનભાઈનું સ્ટેટમેન્ટ તમે બોલ્યા કે ભાઈ એમણે એવું કહ્યું કે પટેલ પટેલને તો ન પાડી શકે, તો શું એમનો કહેવાનો મિનિંગ એવો છે કે ભાજપનું જ ભાજપનું ષડયંત્ર હતું, ભાજપે જ ભાજપના લોકોને પાડવા માટેનું, એમાં પણ શું ગ્રુપ ચાલી રહ્યા છે, એમાં પણ શું કંઈક એવું ચાલી રહ્યું છે કે જે એકને બેસાડો ને એકને ઉતારો, આવી કોઈ આવું ચાલી રહ્યું છે? એ સવાલ તો હવે ભાજપને જ ખબર હશે, આપણને કોઈને નહીં ખબર પડશે. એટલે ચોક્કસ એટલું કહીશ કે વડીલોની લાગણીને અમે માનીએ છીએ, એ લોકોના બયાનથી અમને દુઃખ થાય છે, પણ સરવાળે તો સમાજના વડીલો છે, અમે હંમેશા એમને માન આપીએ છીએ. બસ એટલી જ આશા રાખીએ છીએ કે સમાજની અધૂરી માંગણીઓને લઈને પણ બે શબ્દો બોલે, જેથી કરીને દીકરાઓને ન્યાય મળે.